જય શ્રી કૃષ્ણ. તો આજે મેં તમને ફુલ હેવી સાઇઝનું બ્લાઉઝ કટિંગ કરતાં એકદમ પરફેક્ટ રીતે શીખવાડ્યું છે અને આર્મહોલ કે શોલ્ડરમાં પણ કંઈ પ્રોબ્લેમ ના આવે એ રીતે મેં તમને કટિંગ શીખવાડ્યું છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા હું તમને પેપર ઉપર કટિંગ શીખવાડીશ, તમે ડાયરેક્ટ અસ્તર ઉપર પણ કરી શકો છો. તો આ બધા માપ મેં લખી લીધા છે. આ જ માપ પ્રમાણે આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો માપમાં આપણે લંબાઈ, છાતી, કમર, શોલ્ડર, આર્મહોલ, આગળનું ગળું, પાછળનું ગળું, કટોરી, પટ્ટો, બાંય લંબાઈ અને બાંયની મોડી, એટલા માપ આપણે લઈ લેવાના છે. અને બ્લાઉઝ પરથી માપ કઈ રીતે લેવું તેનો વીડિયો બનાવેલો છે, તે ન જોયો તો એ પણ જોઈ લેજો. તો સૌથી પહેલાં આપણે લંબાઈનું નિશાન લગાડવાનું છે. તો આપણી લંબાઈ છે સોળ ઇંચ. તો સોળ ઇંચમાં આપણે એક ઇંચ વધારીને આપણે નિશાન લગાડવાનું છે. જેટલી પણ લંબાઈ હોય એમાં આપણે એક ઇંચ વધારીને રાખવાનું છે. અહીંયા મેં પેપરને આમ સિંગલ જ રાખેલું છે. જો તમે ડાયરેક્ટ અસ્તર ઉપર કરતા હો તો અસ્તરને વાળીને રાખવાનું છે એક વડું કરીને. તો અહીંયા સોળની લંબાઈ હતી એટલે આપણે સત્તરની લંબાઈ લઈશું. તો આ રીતે સત્તર ઇંચ ઉપર અહીંયા નિશાન લગાડી દેવાનું છે. બંને બાજુ આ બે નિશાન લગાડી દઈશ, ત્યાં એક લાઈન ડ્રો કરી દઈશ. આ રીતે જે લાઈન ડ્રો કરી છે ત્યાં આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું. તો આ સાઇઝ પ્રમાણે આપણે છ ઇંચના શોલ્ડર લેશું. તો અહીંયા હું આ રીતે છ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને આર્મહોલ છે આપણે સાડા છ, અહીંયા સાડા છ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. જો તમે આ સાઇઝનું બ્લાઉઝ સીવતા હો તો આ જ માપ પ્રમાણે કટિંગ કરશો તો પણ એકદમ પરફેક્ટ આવશે. તો આ રીતે એક ઊભી અને એક આડી લાઈન ડ્રો કરી દેવાની છે આર્મહોલની અને છાતીના માપની. હવે જે આડી લાઈન છે ત્યાં આપણે છાતીનું માપ લેવાનું છે. તો છાતીનું માપ છે બેતાલીસ, તો એનો ચોથો ભાગ થશે સાડા દસ ઇંચ. તો અહીંયા સાડા દસ ઇંચ ઉપર નિશાન લગાડીને દોઢ ઇંચનું સિલાઈ માર્જિન રાખ્યું છે. તમે અહીંયા ચાહો તો બે ઇંચનું પણ રાખી શકો. હવે ખૂણેથી આ રીતે દોઢ ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાં આ રીતે ગોળાઈ આપી દેવાની છે આર્મહોલની. જો તમારી પાસે ફ્રેન્ચ કર્વ સ્કેલ ના હોય તો તમે નિરાતે હાથ વડે પણ આપી શકો છો. હવે અહીંયા આપણે કમરનું નિશાન લગાડવાનું છે. તો કમર છે આડત્રીસ ઇંચ, તો એનો ચોથો ભાગ થશે સાડા નવ ઇંચ અને એક ઇંચ આપણે ટક્સ માટે લેવાનું છે. પાછળના ભાગના ટક્સ માટે એક ઇંચ લેવાનું છે અને માર્જિનનું, તો અહીંયા માર્જિન મેં રાખ્યું છે દોઢ ઇંચ. તો આ રીતે બંને પોઈન્ટને મેળવીને લાઇન ડ્રો કરી દેવાની છે. હવે અહીંયા ગળા તરફ આપણે પચીસ પોઈન્ટ જેટલી ક્રોસમાં લાઇન ડ્રો કરવાની છે શોલ્ડરની. આનાથી જે ખંભેથી શોલ્ડર ઉતરતા હોય તેવી પ્રોબ્લેમ ના આવે. હવે આપણે અહીંયા શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો જેટલા રેડી શોલ્ડર રાખવા હોય એમાં પંચોતેર પોઈન્ટ વધારી દેવાનું છે. તો મારે અહીંયા પોણા ત્રણના રાખવાના છે, તો મેં સાડા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે. તો અહીંયા અઢીનું ગળું આપણને તૈયાર મળ્યું છે, જે ગળાની પહોળાઈ અઢીની છે. હવે પાછળનું ગળું આપણે અહીંયા લંબાઈ છે દસ ઇંચ, તો દસ ઇંચ ઉપર નિશાન લગાડી દઈશું અને ત્યાં એક આડી લાઈન ડ્રો કરી દઈશું. હવે ઉપરથી અઢી ઇંચ છે તો નીચેથી થોડુંક આપણે બ્રોડ જ રાખવાનું. તમે ત્રણ સાડા ત્રણ જેટલું બ્રોડ રાખી શકો છો. પછી આ રીતે બોક્સ બનાવીને આપણે ગળાનો શેપ આપી દેવાનો છે. તો હું અહીંયા સિમ્પલ રાઉન્ડ નેક રાખવાની છે, તો મેં ગોળાઈ આપી દીધી છે.
હવે આપણે અહીંયા ટક્સનું નિશાન લગાડશું. તો ફિટિંગની લાઇનથી આ બંનેનું આપણે સેન્ટર લેવાનું છે અને ત્યાં એક લાઇન ડ્રો કરવાની છે. તો આપણે સાડા પાંચ ઇંચના ટક્સની લંબાઈ રાખશું અને જે એક ઇંચ આપણે ટક્સ માટે એક્સ્ટ્રા લીધું છે તેને અહીંયા કવર કરવાનો છે, એટલે બંને સાઈડ અડધો અડધો ઇંચનો આપણે આ ટક્સ લેવાનો છે. તો આ રીતે બેક સાઈડના ટક્સનું નિશાન લગાડી દીધું છે. હવે આપણે આનું કટિંગ કરી દેવાનું છે. તો આ રીતે પાછળનો ભાગ કટિંગ થઈ ગયો છે. હવે આપણે આગળનો ભાગ તૈયાર કરવાનો છે. તો આગળના ભાગમાં આપણે સૌથી પહેલાં તો લંબાઈમાં પંચોતેર પોઈન્ટ જેટલું વધારવાનું છે, કારણ કે પટ્ટામાં સિલાઈમાં જાય એટલા માટે. તો અહીંયા બે નિશાન લગાડી દીધા છે. હવે ત્યાં હું એક આડી લાઈન ડ્રો કરી દઈશ આ રીતે. હવે આપણે અહીંયા ગાજ બટનની લાઈન ડ્રો કરવાની છે, કારણ કે એના માટે આપણે એક્સ્ટ્રા કાપડ જોઈએ પટ્ટીમાં જાય એટલા માટે. તો અહીંયા હું અડધા ઇંચ જેટલો એક્સ્ટ્રા રાખીશ અને ત્યાં પણ એક આડી આ રીતની લાઈન ડ્રો કરી દઈશ. તો હવે આપણે આ રીતે પાછળના ભાગને આને ઉપર ગોઠવી દેવાનો છે અને એક્ઝેક્ટ ડ્રો કરી દેવાનું છે. અને ત્યારબાદ આપણે જે ચેન્જ કરવાનો હોય તે કરશું આગળના ભાગનું. આ રીતે એક્ઝેક્ટ આપણે દોરી દેવાનું છે. હવે આ ભાગને આપણે ઉઠાવી લઈશું અને હવે આગળના ભાગનું આપણે તૈયાર કરવાનું છે. તો અહીંયા ગળાની લંબાઈ લેવાની છે પહેલાં તો. તો અહીંયા ગળાની લંબાઈ છે સાત ઇંચ. તો અહીંયા આ રીતે આપણે સાત ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું છે અને ત્યાં પણ આ રીતે એક બોક્સ બનાવી દેવાનું છે. અને આગળના ભાગમાં નીચેથી બહુ બ્રોડ નથી રાખવાનું, એટલે કે પહોળું નથી રાખવાનું, એકદમ આ રીતે સીધું જ રાખવાનું છે અને ગળાનો શેપ આપી દેવાનો છે. અને આર્મોલ તરફથી આ રીતે અડધા ઇંચ અંદરથી શેપ આપવાનો છે. તો હવે આપણે પટ્ટાનું નિશાન લગાડવાનું છે. તો પહેલાં તો આપણે તૈયાર પટ્ટો કેટલો રાખવાનો તે જોવાનું છે. તો અહીંયા સવા ત્રણ ઇંચનો તૈયાર પટ્ટો રાખવાનો છે. તો આપણે અહીંયા નીચેથી સવા ચાર ઇંચ ઉપર નિશાન લગાડશું, એટલે કે એક ઇંચ પ્લસ કરીને આપણે આ રીતે નિશાન લગાડવાનું છે. અને ત્યાં આ રીતે એક આડી લાઈન ડ્રો કરી દઈશ અને ગળા બાજુથી આ રીતે પંચોતેર પોઈન્ટ જેટલી આપણે ઉપરથી આ રીતે ગોળાઈ આપી દેવાની છે. હવે જે ગળાનું બોક્સ છે તેની ઉપર આપણે એક ઇંચ ઉપર નિશાન લગાડી અને આર્મોલ તરફથી અઢી ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે. અને કટોરીની સાઇઝ આમાં પોણા સાત ઇંચ છે. તો અહીંયા આપણે જે પટ્ટીનું એક્સ્ટ્રા લીધું હતું તેની સાઈડમાં રાખીને પછી પોણા સાત ઇંચનું નિશાન લગાડવાનું છે. તો આ રીતે આપણે કટોરીનો શેપ આપવાનો છે. અહીંયાથી આપણે અઢી ઇંચ જેટલું જ રાખવાનું છે. આ રીતે આપણે કટોરીનો શેપ આપી દીધો છે. હવે આપણે પટ્ટામાં અડધા ઇંચનું ક્રોસ આપવાનું છે, કારણ કે પાછળ તો ટક્સ આવી જશે પણ આગળથી આપણે એ માઇનસ કરી દેવાનું છે અડધા ઇંચ જેટલું. તો આ રીતે ક્રોસ આપીને એને કટ કરવાનું છે. હવે આપણે આનું કટિંગ કરી દેવાનું છે અને ત્રણેય ભાગને અલગ કરી દેવાના છે.
અને જો તમારે બ્લાઉઝના ફર્મા ઓર્ડર કરવા હોય તો પણ તમે કરી શકો છો. હું બધી જ પ્રકારના બ્લાઉઝના ફર્મા બનાવું છું, તો ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે તે નંબર પર તમે કોન્ટેક કરી શકો છો અને ભાવ જાણવા માટે પણ કોન્ટેક કરી શકો છો, કારણ કે ભાવ બદલાતો રહેતો હોય એટલે હું તમને અહીંયા તો નહીં કહું, પણ તમે કોન્ટેક કરીને જાણી શકો છો. તો અહીંયા મેં આ રીતે ત્રણેય ભાગને આ રીતે કટિંગ કરીને અલગ કરી દીધા છે. અને આપણે જે કટોરી છે તેને આપણે યુઝ નથી કરવાનો, આપણે મોટી કટોરી બનાવવાની હોય છે. આ કટોરીનો આપણે યુઝ નથી થતો, આ બંને ભાગ તો એ જ રહેશે. તો આ યોગ પાર્ટમાં આપણે નીચે ક્રોસ આપવાનું છે, પાછળના ભાગમાં પણ અને યોગમાં પણ સાઈડમાંથી આપણે ક્રોસ આપવાનો હોય છે, જેનાથી સાઈડ ફિટિંગ સારું આવે. તો આ રીતે અડધા ઇંચ ઉપર આ રીતે આપણે સાઈડમાંથી ક્રોસ આપવાનું અને તેને આ રીતે કટ કરી દેવાનું છે. તો હવે આપણે પાછળના ભાગના ગળાનું કટિંગ કરી દઈશું. તો હવે પાછળના ભાગમાં આપણે સાઈડમાં ખોલા ના પડે એના માટે આપણે અહીંયા અડધા ઇંચ જેટલું ક્રોસ આપી દેવાનું છે. હેવી સાઇઝના બ્લાઉઝમાં જાજો ભાગ આ સમસ્યા આવતી હોય છે, પણ આ રીતે જો તમે ક્રોસ આપી દેશો કટિંગ કરીને તો એકદમ પરફેક્ટ બ્લાઉઝનું ફિટિંગ આવશે સાઈડમાંથી પણ. હવે આ રીતે દોઢ ઇંચ અંદરથી હું તમને નિશાન લગાડીને દેખાડીશ કે આપણે ફિટિંગ આ જે આ લાઈન ડ્રો કરી છે ત્યાંથી આપણે કરવાનું છે. હવે આપણે આ નાની કટોરીમાંથી મોટી કટોરી બનાવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે નાની કટોરીને આ રીતે એક્ઝેક્ટ ડ્રો કરી દેવાની છે. ત્યારબાદ આપણે બંને સાઈડ આપણે એક્સ્ટ્રા લેવાનો છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે એક લાઈન ડ્રો કરી દેવાની. તો બંને સાઈડ આપણે દોઢ દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનો છે. જો નાની સાઇઝનું બ્લાઉઝ હોય તો તમે સવા એક ઇંચ પણ લઈ શકો. તો જે ગળા ગાજ બટન પટ્ટી સાઈડ છે ત્યાં એકદમ આ રીતે સીધી લાઈન ડ્રો કરી દેવાની છે અને ગોળાઈ બાજુ આપણે અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખીને પછી આપણે આ રીતે ગોળાઈ આપવાની છે. તો ગાજ બટન પટ્ટી સાઈડ સીધું અને બીજી સાઈડ ગોળાઈ. હવે અહીંયા નીચે પણ આપણે અહીંયા દોઢ ઇંચ ઉપર નિશાન લગાડીને આ રીતે આપણે ક્રોસમાં બે લાઈન ડ્રો કરી દેવાની છે. તો આ ત્રણેય સાઈડ આપણે દોઢ ઇંચ લીધું છે અને ઉપરની ગોળાઈ સાઈડ આપણે અડધો ઇંચ લીધું છે. હવે આનું હું કટિંગ કરી દઈશ. હવે હું તમને ટક્સનું નિશાન લગાડીને દેખાડીશ. તો આ રીતે આપણે પહેલાં કટોરીને ફોલ્ડ કરીને રાખવાનું છે અને જો આડાઅવળું થતું હોય તો આ રીતે આપણે કટ કરી દેવાનું છે. હવે આપણે અહીંયા પોણા બે ઇંચનું ટક્સ લેવાનો છે અને ટક્સની લંબાઈ આપણે રાખવાની છે સાડા ત્રણ ઇંચની. અને આ લંબાઈ આપણે અંદાજે જ લીધી છે અને જો બ્લાઉઝનું માપ હોય તો એમાંથી આપણે માપી લેવાનું છે. તો આ રીતે આપણે કટોરી તૈયાર થઈ જશે. ટક્સ આ રીતે આપણે લેવાનું. તો હવે આપણે બાયનું કટિંગ જોઈશું. તો બાયનું કટિંગ કરવા માટે અહીંયા મેં એક વડું વાળી દીધું છે અને જો તમે બંને બાયનું એકસાથે કટિંગ કરતા હો તો અહીંયા આપણે બે વડું રાખવાનું છે. તો અહીંયા બાયની લંબાઈ છે અગિયાર ઇંચ. તો અગિયાર ઇંચમાં આપણે એક ઇંચ ઉમેરી દેવાનું છે અને બાયની મોડી છે બાર ઇંચ. તો બાર ઇંચના અડધા થશે છ ઇંચ. તો લંબાઈમાં આપણે બાર ઇંચ પર નિશાન લગાડી દઈશું આ રીતે અને ત્યાં આપણે એક આ રીતે આડી લાઈન ડ્રો કરી દેવાની છે.
હવે આપણે બાયનું કટિંગ કરવા માટે પાછળની ગોળાઈ, આર્મહોલની ગોળાઈ માપવાની છે પાછળના ભાગની. તો આ રીતે આપણે પટ્ટીને આ રીતે ગોળ કરતી જવાની અને માપતું જવાનું છે. તો અહીંયા આપણે સવા નવ ઇંચ આવ્યા, તો પહેલાં તો જે આડી લાઈન ડ્રો કરી છે ત્યાં સવા નવ ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે અને ત્યાંથી આપણે પોણા ચાર ઇંચ જેટલું ક્રોસમાં રાખવાનું છે. અને જે સવા નવ ઇંચ સીધું આપણે લીધું હતું તેને આ રીતે ક્રોસમાં નિશાન લગાડી દેવાનું છે, જ્યાં આપણે સાડા ત્રણ ઇંચનું નીચે નિશાન લગાડ્યું હતું. ત્યારબાદ આપણે સિલાઈનું દોઢ ઇંચનું રાખવાનું છે અને મોડી આપણે છ ઇંચ ઉપર નિશાન આ રીતે લગાડી દેવાના છે અને સિલાઈનું દોઢ ઇંચ. આ રીતે આપણે આ કટિંગની અને આ ફિટિંગની લાઈન છે. અને જો ન સમજાણું હોય તો ફરીથી તમે પાછળ વીડિયો લઈને જોઈ શકો છો. અને આ રીતે આપણે બાયની ગોળાઈ આપી દેવાની છે. તો આ રીતે બાયના આર્મહોલની ગોળાઈ દેવા માટે વારંવાર આપણે પ્રેક્ટિસ કરવાની, જેનાથી ફાવી જાય. એક બે વાર તમે ટ્રાય કરજો એટલે તમને પણ ખ્યાલ આવી જશે. હવે આપણે આનું કટિંગ કરી દીધું છે. ત્યારબાદ આપણે બાયના આગળના ભાગને ગોળાઈ દેવાની છે. તો સેન્ટર પર એક કટ લગાડી દઈશું અને બાયને આ રીતે ખોલીને આગળના ભાગનો અડધા ઇંચનો આપણે ક્રોસ દેવાનો છે. આ કરવું એકદમ કમ્પલસરી છે, કોઈ પણ સાઇઝ હોય કે કોઈ પણ આપણે વસ્તુ સીવતા હોઈએ. તો અહીંયા પણ મેં નિશાન લગાડી દીધું છે એટલે આપણને યાદ રહી આગળનો ભાગ કયો છે તે. સીવતી વખતે પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને સીવવાના પણ ઘણા બધા વીડિયો છે, તમે એ પણ જોઈ લેજો. તો આ રીતે આપણા બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. જો કોઈ પણ હેવી સાઇઝ હોય તો તમે આ રીતે બ્લાઉઝનું કટિંગ કરશો એટલે એકદમ પરફેક્ટ ફિટિંગ આવી જશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ તમારે શું શીખવું છે તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, તો તેના ઉપર હું વીડિયો બનાવવાની પૂરી કોશિશ કરીશ. અને ફરમાં ઓર્ડર કરવા હોય તો કોન્ટેક કરી દેજો. તો હવે આપણે મળશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.